નખત્રાણા નવાવાસ વિસ્તારમાં બે હજાર આઠથી ભગવાન ગણપતિની સ્થાપના કરી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે પણ મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં ગણપતિ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. માજી સરપંચ ડાયાલાલ સેંઘાણી અને તેમના પરિવારજનો સહયોગ આપી રહ્યા છે. નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નવાવાસ નખત્રાણા વિસ્તારમાં બે હજાર આઠથી દુધાળા ભગવાન શ્રી ગણપતિની સ્થાપના નખત્રાણાના માજી સરપંચ ડાયાભાઈ સાંગા- સાંગાણી અને સહ સાંગાણી પરિવાર દ્વારા કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીના પાવન દિવસે બે હજાર આઠથી શિવશક્તિ પ્લાઝા, ત્યારબાદ તેમણે ગણેશ ચતુર્થી ભગવાન શ્રી ગણેશ પર શ્રદ્ધા અને ભક્તિ સાથે આ મહોત્સવની સ્થાપના કરી હતી. પોતાના નિવાસસ્થાન ખાતે પણ ગણપતિ મહોત્સવની સ્થાપના કરી અને ઉલ્લાસપૂર્વક આ મ- મહોત્સવ ઉજવી રહ્યા છે. તેમના પરિવારમાં ભગવાન ગણેશની ભક્તિ અને શ્રદ્ધા સાથે આ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને નખત્રાણા ગ્રામ પંચાયતના માજી સરપંચ ડાયાભાઈ સેંગાણી અને તેમના પરિવાર દ્વારા આ મહોત્સવ ખૂબ રંગેચંગે ઉજવાઈ રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ પૂજા અર્ચના અને આરતીનો લાભ લઈ રહ્યા છે.